નમસ્કાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં દાહોદ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા આગામી 16 ડિસેમ્બરથી 19 ડિસેમ્બર દરમિયાન શ્રી હસ્તેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં રાષ્ટ્ર જાગરણ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થવા માટે જઈ રહ્યો છે. આ રાષ્ટ્ર જાગરણ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞની વિશેષતા એ છે કે આ યજ્ઞ અગ્નિ માટે 500 વર્ષ પુરાણો અખંડ અગ્નિ, જે યોગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી દેવાત્મા હિમાલયમાંથી 1958માં મથુરા ખાતે સ્થાપિત કર્યો અને એ જ અખંડ અગ્નિ 1971માં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ ખાતે એ સ્થાપિત થયો. પરમ પૂજ્ય ગુરુદેવના હસ્તે ગુજરાતમાં એકમાત્ર મહેસાણા ખાતે શક્તિપીઠમાં ગુરુદેવના હાથે અખંડ અગ્નિ યજ્ઞકુંડમાં સ્થાપિત થયો હતો. એ અખંડ અગ્નિ આજે પણ ત્યાં પ્રજ્વલિત છે અને એ જ અખંડ અગ્નિ 5મી ડિસેમ્બરે આ રાષ્ટ્ર જાગરણ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ માટે લીમખેડા નગરમાં એની પધરામણી થઈ ચૂકી છે. આ યજ્ઞશાળામાં કુલ 4 વિભાગ રહેશે. યાજ્ઞવલ્ક્ય, વશિષ્ઠ, વિશ્વામિત્ર અને અરુંધતી. એમાં કુલ 108 કુંડ બનાવવામાં આવ્યા છે. 108 કુંડની યજ્ઞશાળામાં 108 કુંડને ઋષિના નામ પરથી એ યજ્ઞકુંડનું નામાભિધાન કરવામાં આવ્યું છે. પ્રત્યેક દિવસે 324 પરિવાર એક પાડીમાં, એ રીતે બે પાડીમાં કુલ 650 જેટલા પરિવાર દેવપૂજન અને યજ્ઞનો લાભ લેશે. કુલ 3 દિવસ ચાલનારા આ યજ્ઞની અંદર 1500 કરતાં વધારે પરિવારને આ યજ્ઞનો દિવ્ય લાભ મળશે. યજ્ઞની સાથે સાથે વિશેષતઃ શાંતિકુંજની એક વિશેષ પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યોગ ઋષિનું જીવન ચરિત્ર સાથે ગાયત્રી પરિવારના સપ્ત આંદોલન અને અત્યારે વ્યસન મુક્તિ અભિયાનની પ્રદર્શની લાગેલી છે. સાથે સાથે આવો ઘડે સંસ્કારવાન પેઢી અંતર્ગત ગર્ભોત્સવ સંસ્કારનું વિશેષ આયોજન છે, જેમાં 1000 જેટલી માતાઓ બહેનો આ ગર્ભોત્સવ સંસ્કારની અંદર સહભાગી બનશે. તેઓના ગર્ભસ્થ શિશુના શારીરિક, સામાજિક અને સાંવેગિક વિકાસ માટે વિશેષ સંસ્કાર કરવામાં આવશે. ઉપરાંત અહીંયા બ્રહ્મભોજ સાહિત્યમાં 50% કિંમતે યુગ સાહિત્ય પણ ઉપલબ્ધ છે. સાથે સાથે રક્તદાન કેમ્પ, તત્કાલ સારવાર કેન્દ્ર, સર્વરોગ નિદાન કેમ્પ અને અન્ય આયુર્વેદ ચિકિત્સાને લગતી જે બાબતો છે એ બાબતોના સ્ટોલ પણ લગાવવામાં આવશે. યજ્ઞશાળાની અંદર કુદરતી રીતે યજ્ઞશાળાને એ રીતે નિર્માણ કરવામાં આવ્યું છે અને આ રીતે 4 દિવસનો ચાલનારો આ કાર્યક્રમ એક વિશેષતઃ ઐતિહાસિક બની રહેશે લીમખેડા અને આસપાસના વિસ્તાર માટે. પ્રથમ દિવસે 1500 જેટલી માતાઓ બહેનો માથા પર કલશ ધારણ કરીને કલશ યાત્રામાં જોડાશે અને 16 તારીખે જ ગાયત્રી પરિવારના મુખ્ય પ્રતિનિધિ, આંતરરાષ્ટ્રીય સ્તરે વિશેષ વ્યક્તિત્વ અને યુથ આઇકોન, દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજના પ્રતિકુલપતિ આદરણીય ડૉક્ટર ચિન્મય પંડ્યાજીનું પણ શુભાગમન લીમખેડા નગરમાં થશે, જેઓ બપોરના 3થી 5 કલાક દરમિયાન ભાવિક ભક્તોને અને ખાસ કરીને યુવા ભાઈ બહેનોને વિશેષ ઉદ્બોધન કરશે, માર્ગદર્શન કરશે. 17 તારીખે દેવપૂજન, દેવ આવાહન અને યજ્ઞનો ક્રમ ચાલશે. 17 તારીખે ગર્ભોત્સવ અને અન્ય વિશેષ સંસ્કારો પણ સંસ્કાર શાળામાં સંપન્ન થશે. સાંજના 6 કલાકે સપ્ત આંદોલનની થીમ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ પ્રસ્તુતિકરણ થશે. 18 તારીખે પણ દેવપૂજન, દેવાવાહન, યજ્ઞ સંપન્ન થશે. બપોરે 2થી 4 નારી જાગરણ કાર્યક્રમ માટે માતૃશક્તિ સંમેલન થશે અને સાંજના 6 વાગે 11,000 દીપક પ્રજ્વલિત કરીને દીપ મહાયજ્ઞ થશે, જેમાં ભાવનાત્મક આહુતિઓ વિશ્વ કલ્યાણ માટે પ્રદાન કરવામાં આવશે. 19મી તારીખે યોગ વ્યાયામની સાથે દેવપૂજન અને યજ્ઞનો ક્રમ સંપન્ન થયા પછી બપોરના 2 કલાકે શાંતિકુંજથી પધારેલી જે ટોલી છે એ ટોલીનું શાંતિકુંજ જવા માટે પ્રસ્થાન થશે, વિદાય થશે અને આ રીતે આ કાર્યક્રમનું સમાપન થશે. ચારે ચાર દિવસ માટે બપોર અને સાંજ બંને સમયે આવનાર ભાવિક ભક્તો માટે ભોજન ભંડારો એટલે કે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ દિવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમનો લાભ લેવા માટે સૌને નમ્ર આવાહન છે, પ્રાર્થના છે, વિનંતી છે અને આમંત્રણ પણ છે. ધન્યવાદ.
શું નામ આપનું?
હિંમતસિંહ બારિયા.